Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો આજે હું કોબીજ ગાજરના સ્ટફ પરોઠાની રેસીપી તમારી સાથે શેર કરવાની છું. તો આ પરોઠા તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો અથવા સાંજે ડિનરમાં પણ ખાઈ શકો છો. અને આ પરોઠા ખાવામાં એકદમ સ્વાદિષ્ટ બને છે. અને જો બાળકો કોબીજનું શાક નહીં ખાતા હોય તો આ પરોઠા હોંશે હોંશે ખાઈ લેશે. તો એના માટે મેં અહીંયા ફ્રેશ કોબીજ લઈ લીધી છે આ રીતે, અને કોબીજને આ રીતે આપણે સમારી અને આ રીતે કટરની અંદર મેં એને આ રીતે અધકચરી સમારીને તૈયાર કરી છે. તમે છીણીને પણ લઈ શકો છો. તો હવે કોબીજને એક બાઉલની અંદર આપણે એડ કરી લઈશું અને મીઠું ઉમેરી લેવાનું છે એની અંદર, અને એક નંગ ગાજર છીણેનું મેં લઈ લીધું છે એ પણ ઉમેરી લઈશું અને પાંચથી દસ મિનિટ માટે આ કોબીજને રહેવા દઈશું. ત્યાર પછી આ રીતે આપણે બધું પાણી આ રીતે નિતારીને લઈ લેવાનું છે અને આપણે આ રીતે સ્ટફિંગ તૈયાર કરવાનું છે. આની અંદર પાણીનો ભાગ બિલકુલ ના રહેવો જોઈએ, એ રીતે આપણે તૈયાર કરવાનું છે. અને એક નંગ અહીંયા સમારેલી ડુંગળી લઈ લીધી છે અને આદુ મરચાં અને લસણની પેસ્ટ લઈ લીધી છે એક ચમચી, લીલા ધાણા લઈ લેવાના છે, અડધી ચમચી જેટલું લાલ મરચું લઈ લીધું છે, અડધી ચમચી જેટલો ધાણા જીરો પાવડર અને અડધી ચમચી આંબોડિયાનો પાવડર અને થોડુંક આની અંદર કાળા મરીનો પાવડર આપણે એડ કરીને તૈયાર કરી લેવાનું છે. તો આ સ્ટફિંગનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે પરોઠા માટેની આપણે કણિક તૈયાર કરવાની છે. તો એના માટે મેં અહીંયા બે વાટકી જેટલો ઘઉંનો ઝીણો લોટ, આપણે રોટલી માટે જે યુઝ કરીએ છીએ એ જ લોટ અહીંયા લીધો છે મેં, અને આપણે લોટ બાંધીને તૈયાર કરવાનો છે. લોટની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને મોણ ઉમેરી લેવાનું છે અને પાણી ઉમેરીને આપણે લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો આ રીતે આપણે લોટ બાંધીને તૈયાર કરી લઈશું અને આપણે રોટલી માટે જે લોટ બનાવીએ છીએ એ રીતે જ આપણે લોટ બાંધવાનો છે. અને લોટ બંધાઈ ગયા પછી આ રીતે આપણે તેલ ઉમેરીને કેળવી લેવાનો છે લોટ અને પાંચથી દસ મિનિટ માટે આપણે રેસ્ટ આપી દઈશું લોટને. ત્યાર પછી આપણે પરોઠાને વણી લઈશું. તો હવે લોટ ચેક કરી લઈશું અને એક આ રીતે આપણે લુઓ બનાવીને તૈયાર કરવાનો છે અને થોડોક આપણે રોટલી થોડી મોટી વણી લેવાની છે આ રીતે અને સ્ટફિંગ ભરીને તૈયાર કરીશું, પરોઠું વણીશું. તો એની અંદર આપણે બે ચમચી જેટલું મેં અહીંયા સ્ટફિંગ લઈ લીધું છે. ત્યાર પછી આ રીતે આપણે ફોલ્ટ વારી લઈશું ધીમેથી અને હળવે હાથેથી આપણે પરોઠું વણીને તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે પરોઠું વણીને તૈયાર કરવાનું છે. મીડિયમ પરોઠું આપણે રાખીશું, બહુ જાડા પરોઠા આપણે નથી બનાવવાના. તો આ રીતે મેં પરોઠું વણીને તૈયાર કર્યું છે. તો હવે એક ગરમ લોઢી મેં અહીંયા કરવા માટે મૂકી દીધી છે અને આપણે પરોઠાને ધીમા તાપે શેકી લઈશું. તો આગળ પાછળ આ રીતે આપણે આછા ગુલાબી રંગના પરોઠા શેકીને બધા તૈયાર કરવાના છે. તો તૈયાર છે મિત્રો કોબીજ ગાજરના સ્ટફ પરોઠા, અને મેં અહીંયા દહીં અને સોસ સાથે સર્વ કર્યા છે. તો તૈયાર છે મિત્રો કોબીજ ગાજરના સ્ટફ પરોઠા. તમે પણ આ રીતે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.